ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર પાંચ વર્ગ અને વર્ગમૂળ જેમાં આપણે વર્ગની વ્યાખ્યા જોઈએ. આપેલી સંખ્યાને એ જ સંખ્યા વડે ગુણવાથી મળતી સંખ્યાને આપેલી સંખ્યાનો વર્ગ કહે છે. દાખલા તરીકે એક ગુણ્યા એક બરાબર એકનો વર્ગ બરાબર એક, બે ગુણ્યા બે બરાબર બેનો વર્ગ બરાબર ચાર. તો ચાલો આપણે આજે એકથી દસના વર્ગ વિશે જાણીએ.
એકનો વર્ગ બરાબર એક.
બેનો વર્ગ બરાબર ચાર.
ત્રણનો વર્ગ બરાબર નવ.
ચારનો વર્ગ બરાબર સોળ.
પાંચનો વર્ગ બરાબર પચીસ.
છ નો વર્ગ બરાબર છત્રીસ.
સાતનો વર્ગ બરાબર ઓગણપચાસ.
આઠનો વર્ગ બરાબર ચોસઠ.
નવનો વર્ગ બરાબર એક્યાસી.
દસનો વર્ગ બરાબર સો.